અરે કલા પ્રીત કેરી નવી દીકરાયો, અને તમે કોલ દીધા છે રેજો બિહારી.
જો બિહારી રે જો. દેવરાજ,
હા સોન, હા.
આવતીકાલે જે ભાદરડું ખેતર ખેતર છે ને, ત્યાં મારી રાહ જોજે.
ભાદરનું ખેતર મને મળવા.
તારા માટે હું ભાત લઈને જરૂર આવીશ.
ભલે સોન, એ આવજે, એ આવજે.
હે દેવરાજ,
કોણ મીણા?
કોણ કોણ વાતો કરતા?
કોણ કોણ વાતો કરતા એમ? હું અને સોન બંને વાતો કરતા.
હા, શેની વાતો કરતા?
શેની વાતો કરતા? અરે બોલ બોલની વાતો કરતા.
શેનો બોલ બોલ?
શેનો બોલ એમ તને ખબર નથી?
ના.
અરે સોન અને મારા સગપણ થાય છે, એટલા માટે મેં સોનને બોલ દીધો કે લગ્ન કરું તો તારી સાથે.
દેવરાજ, તે સોને બોલ દીધો તો મને એક બોલ આપને.
હા મીણા, બોલ તો એકને જ દેવાય છે, ઠેકાણે ઠેકાણે બોલ દેવાતા નથી. અને મારા અને સોનના સગપણની વાત થઈ ગઈ છે, તને હું બોલ ન આપું.
અરે પણ મને બોલ શેનો દેવાનો એમ?
શેનો?
મારે લગ્ન કરવાનું.
અરે લગ્ન મારા નક્કી થઈ ગયા સોન હારી.
અરે દેવરાજ, તું કહેશે કે સોનારે તારે લગ્ન કરવા છે.
હા હા,
શું સોનામાં એકમાં રૂપ છે? મારામાં રૂપ નથી?
બસ મીના, તારામાં રૂપ છે, પણ હવે પછી એક શબ્દ ન બોલતી.
શું મારે લગ્ન નહીં કરે?
તારી હારે લગ્ન નહીં કરું.
અરે દેવરાજ, મારું અપમાન થાય છે.
અરે ગમે તે થાય, તારી હારે લગ્ન નહીં કરું.
આ અપમાનનો બદલો દેવરાજ લઈ. જો આ અપમાનનો બદલો ન લો તો મારું નામ મીણા નહીં. હે
આય મીણા, કોણ કોણ વાતો કરતા?
હા, ઈ તો હું ને દેવરાજ.
શેની વાતો કરતા?
બોલ કોલનું
શેનો બોલ ને શેનો ગોલ?
લગ્ન કરવાનો.
એટલે દેવરાજે તે શું કીધું?
દેવરાજને મેં એમ કીધું મારે લગ્ન કર,
એટલે દેવરાજે તને શું કીધું?
ના પાડી.
તને દેવરાજે તારી લગ્ન કરો ના પાડે?
હા,
મીણા, હું કઈ ના પાડતો જ નથી.
હે તને ખબર છે આ ગામમાં મારે જેવી કોઈ ભૂંડી નથી હો.
કેમ કે તું મારે
ધ્યાન રાખજે બોલવા.
એમ નહીં, તું મારે લગ્ન નહીં કર્યા?
નહીં થાય નહીં.
લગ્ન નહીં કર, કાંઈ વાંધો નહીં. યાદ રાખજે મીણા, એક દિવસ સમયે જો તારે લગ્ન ન કરું ને તો નાકડો આહિર.
અરે તારાથી થાય કરી લે.
હા.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય શ્રી રામ જય રામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ. જય રઘુપતિ રાઘવ રાજા રામ. બાપુ, ધીમે ધીમે આપણે મેદાનની અંદર જાવી, કારણ કે ગામમાં આપણે રોડ નાખી. બાપુ, આ શું થયું?
ભેરુભાન, સામેથી સાધુની જમાત જાય છે, તો સાધુને લૂંટી લ્યો.
સાધુને લૂંટી લો.
જોઉં છું કે આ સાધુને કોણ બચાવે છે, કોણ બચાવે છે? તારે ને મારે કોઈ વેર નથી. અરે જીવવાની આશા હોય તો પાછો વ્યો જા, નકર ધડથી મસ્તક જુદા થશે.
અરે હરુડે બંદૂક દારૂ ગળો તોપનો, અરે તૂટી પડો, એક એકના મસ્તક જુદા કરો. હવે હું જોઉં છું એનો મદદગાર કોણ છે.
આવ મેદાન.
જુનાગઢ બાકી સરકારની નોકરીએ જાતા રસ્તામાં આજ બારવટીએ મને ભેગા છે માર્યા. મારા દેવરાજને કોઈ જૈન સમાચાર આપી દો. જય મોગલ.
ખૂન ખૂન ખૂન, જસવંત પટેલનું ખૂન. ચાલ સમાચાર દેવરાજ આહિરને આપું. ખૂન
બોલ કૃષ્ણ કનૈયાલાલ કી જય. મારા આપા મારા આપા જશે જુનાગઢ નોકરી, તો કારણ કે છ મહિના થાય ત્યારે પાછા આવશે.
ભાઈ દેવરાજ, ખૂન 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 થઈ ગયું, ખૂન થઈ ગયું.
શું વાત છે? કોનું ખૂન? કોનું ખૂન થયું? ખૂન થઈ ગયું? કોનું?
તારા આપા.
ઓ, શું કહ્યું? મારા આપાનું ખૂન?
હા, તારા આપા જુનાગઢથી ઘરે આવતા રસ્તામાં કોઈ સાધુ તુવારિયા જાતા, એમાં કોઈ બારૂડિયા આડા ફેર્યા અને તારા આપાએ હાંકડો કર્યો, માન્યા નહીં અને હામા હામા યુદ્ધ કર્યું.
હા હા. ઓ
એક બારોડિયા સાના માના કરવા મારી દીધી, તારા આપાનો ખૂન થઈ ગયો.
ઓ, મારા આપાનું ખૂન થઈ ગયું.
હા ભાઈ,
એકનો એક દેવરાજ આજ નોંધારો થઈ ગયો છે. હે મુરલીધર, એક ના એક મારા આપા આજ એનું ખૂન થઈ ગયું છે. શું કરું? કોને કહું? હા આપા, હા આપા,
ધીરજ રાખજે બેટા. મેં વાત સાંભળી કે સાધુની જમાત બચાવવાને માટે તારા આપા એ યુદ્ધમાં કાયમ આવી ગયા.
હા, મારા આપા યુદ્ધમાં કામ આવી ગયા છે.
બેટા હશે, હું જાણું છું કે તારી માથે છતર હતું એ વયું ગયું છે, પણ મેં તારા આપણને વચન આપ્યું છે કે મારી દીકરી હું તને આપીશ.
બરોબર.
બેટા, તારા આપાનું કારજ પતી જાય ને પછી જાડી જોન દાન જોડીને આવજે.
હા હા,
લે, મારું વતન છે.
ભલે આપા.
જય મુરલીધર.
જય મુરલીધર.
ફોઈ ફોઈ ફોઈ, રાજી થાવ, રાજી થાવ.
હું રાજી થાય,
તમારે મારે રાજી થાવ જેવું છે.
હું હારા હમાસર.
એ કે જસવંત પટેલ ખૂન થઈ ગયું અને એ કારણ કે એનો દીકરો દેવરાજ એક તો લેણા હતો, એના પર ખૂન થઈ ગયું અને દાડો કરે દાડો એટલે બીજા લાખ બે લાખ જાય, એટલે બધા લેણા એ કઈ શાન લઈને આવે નહીં અને હોન કઈ પણ નહીં.
હા
અને ફોઈ અને આમ જો આ સમાચાર છે ને તમને દેવા આવ્યો છે.
જો નાગલા, હું તને એક વાત કહું, હું તને એક ચિઠ્ઠી લખી દઉં અને તારે લઈને જવાનું ક્યાં?
હા હા એમ
દેવરાજ આહિરને દેવાની.
હા,
હો દેવરાજ આહિરને માલમ થાય કે જો તારે સોન સાથે લગ્ન કરવા હોય તો એક હજાર રાણી સિક્કા રૂપિયા અને હવાશેર હોનું લઈને આય તો મારી સોન સાથે તને પરણાવશું, અને જો તારી સાથે પૈસા ન થાય તો તારે સોનને લેવા દેના નહીં.
લખી દો ને.
લખી લખી તારે આપવાનું
મારે આપવાનું કરો, આપણું નો નામ આવે. હા એમ.
રાજો.
હા હા
સોન આજે મારા માટે ભાત લઈને આવવાની છે.
ભાઈ, આ ચિઠ્ઠી છે અને તને અપાયો છું હો.
હવે માયા હતા અને નમભાઈ સવારે હવન છે એટલે કે હવે તમ તારે પૂરું કરી દો, વાંધો નહીં.
હા.
બરાબર ને માયા? હે કે ચાલુ રાખીએ? હે ચાલુ રાખીએ.
છે.
હવે કેટલું બાકી છે?